જય કુખાર માં મેલડી આ દુનિયામાં કોઈ સુખી નથી તે વાત ઉપર કુખાર માં મેલડી એ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયો માં જોશું જય કુખાર માં મેલડી તો એ કદાચ પાંચ કિલો ચકલાન ચણ માં તમારું ચયું દુઃખ જતું રહે છે ખબર પડે એ તો સમય જતા પડે પણ આજના માણસો તાત્કાલિક હિસાબ જોઈએ આજે ભક્તિ ચાલુ કરી એને તાત્કાલિક સુખ જોઈએ તો હું માતા નહીં દુનિયાના છેડામ જઈ આવો તાત્કાલિક જો કોઈ ભગવાન માતાજી તમને સુખી કરત મન કાઈ ને કહેજો કે આ માતાજી હતા ના ભગવાન હતા તાત્કાલિક અમને પાંચ રવિવારમાં સુખી કર નાખ્યા બને એવું ક્યારેય ના બને ક્યારેય ના બને એના માટે એની ભક્તિ કરવી પડે અને ભક્તિ કોને કહેવાય સેવા પરોપકાર દયા ભાવના બીજાની પ્રત્યે આવતી હોય ને તો એ ભક્તિ છે પણ આજે મોણસ પોતાનું પેટ ભરવા તૈયાર છે ભલેન બાર ગાયો ભૂખે મરતી કુતરા ભૂખે મરતા આવા પશુ પક્ષી જીવ ભૂખે મરતા પોતાને જ તરસ લાગી પોતે જ પાણી પી લેવાનું બાજુવાળાને પૂછવાનું નહીં પાણી પીવું છે કે નહીં આજનો માણસ આવો સ્વાર્થી પણ જેણે હંમેશા કદાચ કોકના ખવડાય ખાધું છે જેણે હંમેશા કોકના ખવડાય ખાધું છે એના ગેર કદાચ કોઈ પ્રારબ્ધનું દુઃખ આવી જાય કર્મોનું છતાં એ દુઃખમાં હું પોતાની વાડ બની રક્ષા કરવાવાળી વાળી મેલડી માતા છું એને અહેસાસ તો ના થવા દઉં એના દુખમાં એટલો આનંદમય રાખું ને એને એવું લાગે કે મને કોઈ દુઃખ જ નહીં દુનિયા એમ કે આ દુખી છે પણ તમને એટલો આનંદ રાખો એટલો હરખ હસ્તો રાખો ને ભલે તમા જોડે કશું જ ના હોય પણ સુખ અંદરનો વિષય છે બહારનો વિષય નથી આજે પૈસા કમાવશું પૈસા કમાવો તે નોકરી ધંધો કરો છો ને જે બી મહેનત મજૂરી કરો છો શેના માટે પૈસા માટે તો એ પૈસા તમારી જોડે આવી જાય હાથમાં આવે એટલે તમને આનંદ લાગે તો તમે પૈસાના ભૂખ્યા નહીં તમે આનંદના ભૂખ્યા છો તો તમારા હાથમાં શું જોઈએ છે આનંદ હવે આનંદ તમે પૈસામાં ખોરો છો મોન સન્માનમાં ખોરો છો સારા કપડાં પહેરવામાં ખોરો છો સારા ઘરમાં ખોરો છો પણ યાર જે તમે શું કે પૈસા ગાડી બંગલા મન મોન સન્માન માં ખોરો છો ને એવા પૈસા વાળા ગાડી વાળા બંગલા વાળા એ તે સુખ ખોર છે એ શેનું ખોર છે એમ તો પૂછી આવતું તાવ બધા એકબીજાને બતાવો છો કે હું સુખી છું કોઈ સુખી નથી આ સંસારમાં માં રાખો માથા પીટો છો ને માથા પસાડો છો ને અમે દુખી માડી અમે એવા કેવા પાપ કર્યા કે અમે દુખી આખું અમારું કુટુંબ સુખી છે અમારા બધા હગાવારા બધા સુખી છે માં અમે એવા ચેવા કર્મો કરે કે માં અમે દુખી એમનું દુખ જોવા ગયા છો તમે કોઈ દાડો એ દરવાજા વાખી રોતા હોય જો ખબર હોય તમને માતાજી હું બહુ મોનું છું તમને હું મારી ચામુંડા બહુ મોનું છું મારી માકાડી બહુ મોનું છું મારી મેલેડી બહુ મોનું છું માં પણ જે નહીં મોનતા એ બધામાં સુખી અને હું મોનું એ દુખી આવું ચમ થાય છે કોઈકને તો એ સુખના ખાલી નાટક છે કોઈ દાડે જે વ્યક્તિનું તમે નોમ દો છો જે વ્યક્તિનું ઉદાહરણ આલો છો એ વ્યક્તિ જોડે ક્યારે બેઠા છો તમે સુખ ની કોઈ કોદાળ વાત કરી છે એ તમને મળે તો કેમનું છે કે મજામાં આનંદમાં એવું જ કહે છે ને સુખી છું ભલે ને દુઃખી હોય પણ એ દુઃખ કોને કે એનો જે ખાસ માણસ હોય એનો મિત્ર હોય એની બહેનપણી હોય એને કે એનો ભયબંધ એનો મિત્ર જ જોડતો કે એની બેન પણ જોતી કે આ ચેટલો દુખી છે ને આ ચેટલી દુખી છે બીજા કોઈ ખબર હોય નહીં તો તમારે એવું નહીં મોની લેવું કે અમે દુખી છે અને આખો સંસાર સુખી ના ઘેર ઘેર દુખ છે પેઢીએ પેઢીએ દુખ છે જે જે ભગવાન માતાજી થી વિમુખ છે જે જે ધર્મના માર્ગથી વિમુખ છે એ બધા દુખી દુખી ને દુખી કઈક ની કઈક વાતે ભલે રજોબોપતિ કહેવાતા ભલે સ્ત્રી ટાઈટ કપડા પહેરતા પણ કોઈ સુખી નથી હવે એ સુખ ની વાત કરું તમે જે ઉદાહરણ આલો ગાડી રૂપિયા બંગલા જમીનો માન સન્માન તો એ છે ને તમે એવું કહેતા હોય ને કે અમે ભક્તિ કરીએ છીએ માં અમે દુખી અમે તો સાયકલ લઈને ફરીએ પેલો નહીં કોઈ મોનતો નાસ્તિક છે કોઈ માતાજી ભગવાનને નહીં મોનતો દારૂ પીવે છે માંસ મટન ખાય છે તો એ ગાડી લઈને ફરે છે ચમ આવું એનું કારણ કહું હમજર પડે એના માટે એટલે આ દેવી શક્તિ જોડે આ જે રિહામણા કરવાના થાય છે ને એ બધા મેલ દો રિહામકવા રિહાઈ જાય દુખ ના મટે એટલે જવા દો ને માતા જ નહીં વાભરતી અલ્યા માતા વાભર્ય છે પણ ત્યાં જયા ત્યાં માતાનું વાભર્યું છે તે સુખી દેખાય છે તે સુખનું કારણ શું એ મોસ મટન ખાતો હોય દારૂ પીતો હોય અભિમાન કરીને રાવણ જેવો ફરતો હોય છતાંય કે ગાડી લઈને ફરજ બંગલામાં ફરજ એના જોડે પૈસા છે બધું જ છે તેનું કારણ શું છે કઈક નહીં કઈક વાતે એના ગયા જન્મ માં એનો પુણ્ય પડ્યો છે પુણ્ય પડ્યું હશે અને એ પુણ્યના સ્વરૂપે એના લેખમાં ભગવાને એના આટલું પૈસાનું સુખ એને લખી દીધું હોય એટલે આપોઆપ છે ને એ આપે રૂપે અચાનક પૈસાવાળો બની જાય કોઈ માતાજીની ભક્તિ કર્યા વગર કોઈ ઉપાસના કર્યા વગર એટલે એને એવું લાગે કે હું જભરો છું પણ એને ખબર નહીં કે આ મારા પુણ્યનું ફળ છે ગયા જન્મનું આ જેમ જેમ ખાલી થશે જેમ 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 ખાલી થશે ખાલી થશે

તો માતાજીના દરબારમાં કોઈ અમીર ગરીબ હોતું નથી પણ એ જે તમે અમીરની વાત કરો છો એ અમીરને ઘેર એને એટલે જન્મ થયો છે કે એના કંઈકની કંઈક વાતે ગયા જન્મના એના હારા પુણ્યો પડ્યા હશે બેલેન્સ એ બેલેન્સ વાપરવા વાપરવાળું ભગવાને વાપરી લે જેવું એ બેલેન્સ પત્યું એવા દુઃખના પહાડ તૂટી પડે હવે આખી જિંદગી તેને ભગવાનનું નામ માતાજીનું નામ તો લીધું ના હોય એટલે એનો શું થાય વિનાશ થઈ જાય શું થાય પૂરે પૂરો વિનાશ થઈ જાય નહી જોતા બધી મોટી મોટી ઘટનાઓ બને છે ગાડીમાં જતા હોય ને એક્સિડન્ટ થઈને પાપડ થઈ જાય ને આ થઈ જાય ને તે થઈ જાય એ બધું શું છે કારણ પાપ તમે અભિમાન કરીને ફરો કોઈ ભગવાન માતાજી નથી આમ નથી તેમ નથી ભગવાનના ગારો બોલો માતાજીને ગારો બોલો મેણા મારો કોઈ ભક્ત હોય એનો ઉપવાસ કરો એની મજાક ઉડારો એને કારણ બનો તો તમે એવું હોય કે કોઈ જોતું ના એના જે માતાજી ભગવાન હોય જોતા હોય પણ માતાજીને ખબર હોય કે એનું થોડું બેલેન્સ છે બેલેન્સ પતવા દો એટલે મારે મારવાની જરૂર નહીં આપે રૂપે ઉડી જશે કાર્ડ ખાઈ જશે એને એટલે તમારે ક્યારે કોઈની તુલના કરવી તમે ગરીબ છો તો ભગવાને તમને ગરીબના ઘેર જન્મ આલ્યો છે તો એનો આભાર મોનવો માતાજીનો આભાર મોનવો કે ભલે માં અમે ગરીબના ઘેર જન્મ લીધો હું માનું છું કે તમારા મોટા મોટા સપના હોય ગાડીના બંગલાના બધાય સપના જ ના નહીં જોવો સપના પણ કદાચ ભક્તિ કરો ના ગાડીના ઘર ના આવે કામ ના થાય તો નિરાશ નહીં ને માતાજીના ભરોસે શું કીધું જેટલું દુઃખ પડે છે જીવનમાં એટલું દુઃખ કદાચ તમે તમારી કુળદેવી ના ભરોસે મારા જેવી મેલડીના ભરોસે વેઠી લેસો ને તો તમારા જન્મો જન્મ ના પ્રારભ દુઃખ હોય વેઠવાના એ આટલા હોય ને આટલા માતાજી પતાવા માંગતી હોય પણ સમજો નહીં એટલે કે માતાજી અમે દીવાબત્તી ચાલુ કરી ભક્તિ ચાલુ કરી એટલે ખૂબ તકલીફો વધી જાય અમુક ના આવું થતું હોય તો વધી જાય કારણ શું છે કે માતાજી હાથે કરીને વધારે આલ્યું લે આ તારા ભોગવવાનું લખ્યું તો થોડું જલ્દી જલ્દી ભોગવી લે હું બેઠી છું જોડે ચિંતા ના કરી તને ભૂખે નહીં મરવા દઉં તન લાચાર નહીં બનવા દો તન મરવા નહીં દો ચિંતા ના કરી તારી બાપ દાદા ની માતા બેઠી છું તમારી માં તમારા પડખે ઊભી રહે છે ભલે કદાચ પહેરવા કપડાં ના રહ્યા ને પણ તો એનો આભાર માનવો તો એના પ્રાર્થના કરવી કે માં ભલે પહેરવા લુગડા ના હોય પણ તું મારી માં હાજરા હજુ મારી જોડે મને વિશ્વાસ છે ભલે પણ માં તું જેમ રચાવ જેમ રાખે એમ આવી કષ્ટ તકલીફો જેને જેને જીવનમાં વેઠી છે ને એના અસલ મહા સુખ મળ્યા છે એમને ભૂલી જાવ મળી જાય બધું તમે તો આયા જાણે કઈ સુખની ખાણ હોય લૂંટવા આયા